દિયોદરમાં પશુની બલી ચડાવવાનો મામલો સામે આવ્યો. ગઈકાલે લગ્ન પ્રસંગે પશુની બલી ચડાવતો વિડીયો વાયરલ થયો હતો. જીવદયા પ્રેમીઓ દ્વારા દિયોદર પોલીસને પશુની બલી ચડાવનાર લોકો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી. પોલીસ દ્વારા માત્ર એક વ્યક્તિની અટકાયત કરાતા જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો. દિયોદરના જૈન દેરાસરથી પ્રાંત કચેરી સુધી જીવદયા પ્રેમીઓ દ્વારા રેલી યોજાઈ. વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાયરલ થયેલ વિડીયોમાં જે લોકો દેખાય છે તે તમામ લોકો સામે પોલીસ ફરિયાદ કરી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જીવદયા પ્રેમીઓએ માંગ કરી હતી.
લોકોને રોષ છે કે અમને એટલે કંઈ એના પહેલાં આ લોકો કાઢવા જોઈએ. સરકારી મકાનો જે આપણે આવાસો આપ્યા છે એ આવાસોમાં એ લોકો રહે છે, એટલે ખરેખર સંતોષ નથી અને ખૂબ
ઓકે.
કાર્યવાહીથી સંતોષ નહીં થાય છે એમ.
જ્યાં લોકો બધા બોલે છે ને એ પ્રમાણે એવું લાગે છે કે શાંતિ ડોળાય એવો પ્રશ્ન છે.
ઓકે. નહીં દોડાય શાંતિ, આપણે ચર્ચા કરી લેશું.
જી સાહેબ.
એક મિનિટ.